સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મહાપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી થઈ. મહાપુરા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર મહેશસિંહ ચિમનસિંહ વાઘેલાનો 10 વોટે ભવ્ય વિજય થયો. મહાપુરા ગામના મહેશસિંહ ચિમનસિંહ વાઘેલા છેલ્લા 3 ટર્મથી ભવ્ય વિજય થઈને આવે છે. તેમણે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મહાપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી થઈ. મહાપુરા ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર મહેશસિંહ ચિમનસિંહ વાઘેલાનો 10 વોટે ભવ્ય વિજય થયો. મહાપુરા ગામના મહેશસિંહ ચિમનસિંહ વાઘેલા છેલ્લા 3 ટર્મથી ભવ્ય વિજય થઈને આવે છે. તેમણે ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો.
મહાપુરા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. હું વાઘેલા મહેશભાઈ ચિમનભાઈ, મહાપુરા ગામ લોકોએ મને સાથ સહકાર આપી અને મને 242 વોટ મળ્યા છે. મારા વિરોધ પક્ષને 234 વોટ મળ્યા અને હું 10 વોટથી વિજેતા થયેલો છું. મારા મહાપુરા ગામના તમામ નાગરિકો, મતદાર ભાઈઓને મને સારી રીતે સહકાર આપ્યો અને સારા મતથી જીતાડ્યો. આ મારી ત્રીજી ટર્મ છે. આ ત્રીજી ટર્મ હું જીત્યા બદલ હું દરેક ગામ લોકોનો આભાર વ્યક્ત કરું છું.
આજે તમે આ ત્રીજા ટર્મની અંદર તમે ચૂંટણી જીત્યા છો, તો પબ્લિક માટે તમે જે જે ગ્રાન્ટ આવે, ગ્રાન્ટ માટે તમે શું વિચારશો આગળ?
અત્યારે જે મારા જે બાકીના કામ છે, મેં છેલ્લા 10 વર્ષમાં ગામના વિકાસ માટે અનેક કામો કર્યા છે અને હવે પછી જે 5 વર્ષ મને ગામ લોકોએ આપ્યા છે, હું ગામના જેટલા બનશે એટલા પ્રયત્નો કરી અને ગામના વિકાસ તરફના આડે લઈશ.
આપણું શુભ નામ?
વાઘેલા મહેશભાઈ ચિમનભાઈ વાઘેલા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.